તારીખ બારમી ઓક્ટોબર બે હજાર વીસ, સમય સાંજે સાડા પાંચ કલાકે આરોગ્ય શાખા, ખેડા જિલ્લા પંચાયત, Nadiad દ્વારા કોવિડ નાઇન્ટીનની અખબારી યાદી બહાર પાડવામાં આવી. નજર કરીએ સૌપ્રથમ નવા કેસ તેમજ ડિસ્ચાર્જ કેસની વિગત પર, તો આજ રોજ કોવિડ નાઇન્ટીનના દસ પોઝિટિવ કેસ ખેડા જિલ્લામાં નોંધાયા છે. જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ તેરસો નેવ્યાસી પોઝિટિવ કેસ નોંધાઈ ચૂક્યા છે, જેમાંથી અત્યાર સુધીમાં કુલ તેરસો તેર દર્દીઓને રજા અપાઈ ચૂકી છે, જ્યારે હાલમાં એકસઠ દર્દીઓ સારવાર હેઠળ દાખલ છે. આજ રોજ આવેલા પોઝિટિવ કેસ પૈકી Nadiadમાં છ, મહેમદાવાદ તાલુકામાં એક, કઠલાલ તાલુકામાં એક, કપડવંજ તાલુકામાં એક અને ઠાસરા તાલુકામાં એક પોઝિટિવ કેસ નોંધાયો છે. વાત કરીએ લેબોરેટરી પરીક્ષણની વિગતની, તો આજ રોજ એકસો છ સેમ્પલ લેવામાં આવ્યા છે. જિલ્લામાં અત્યાર સુધીમાં કુલ એકવીસ હજાર આઠસો ચુમ્માલીસ સેમ્પલ લેવાઈ ચૂક્યા છે, જેમાંથી વીસ હજાર પાંચસો ઓગણએંસીનું રિઝલ્ટ નેગેટિવ આવ્યું છે, જ્યારે તેરસો નેવ્યાસીનું રિઝલ્ટ પોઝિટિવ આવ્યું છે અને એકસો બાવીસનું રિઝલ્ટ હજી પેન્ડિંગ છે. વાત કરીએ કોવિડ કેર સેન્ટર ખાતે દાખલ થયેલાઓની વિગતની, તો આજ રોજ એક વ્યક્તિને દાખલ કરવામાં આવેલ છે. અત્યાર સુધીમાં કુલ તેરસો પંચાવન લોકોને દાખલ કરાઈ ચૂક્યા છે, જેમાંથી અત્યાર સુધીમાં જિલ્લામાંથી કુલ તેરસો સુડતાલીસ લોકોને રજા અપાઈ ચૂકી છે, જ્યારે હાલમાં આઠ લોકો દાખલ છે. વાત કરીએ હોસ્પિટલ ખાતે સારવાર લઈ રહેલા દર્દીઓની વિગતની, તો એનડી દેસાઈ હોસ્પિટલ Nadiad ખાતે હાલમાં પચીસ દર્દીઓ, શ્લોક હોસ્પિટલ Nadiad ખાતે ત્રણ, સિવિલ હોસ્પિટલ Nadiad ખાતે આઠ, મહાગુજરાત હોસ્પિટલ અને રુદ્ર હોસ્પિટલ Nadiad ખાતે શૂન્ય, નર્સિંગ કોલેજ Nadiad ખાતે બે, S D H Kheda, D C H C Mehmedabad, D C H C Kapadvanj, D C H C Thasra અને ડીસીએચસી વસો ખાતે શૂન્ય, ડીસીસીસી Nadiad ખાતે એક, હોમ આઇસોલેશનમાં એકવીસ, અન્ય હોસ્પિટલમાં એક મળી કુલ એકસઠ દર્દીઓ સારવાર હેઠળ દાખલ છે, જે પૈકી એક પણ દર્દી વેન્ટિલેટર ઉપર નથી. ત્રણ દર્દીઓ બાયપેપ પર છે, ચૌદ દર્દીઓ ઓક્સિજન ઉપર સારવાર લઈ રહ્યા છે, જ્યારે ચુમ્માલીસ દર્દીઓની સ્થિતિ હાલ સ્ટેબલ છે. વાત કરીએ ધન્વંતરી રથની વિગતની, તો ખેડા જિલ્લામાં હાલમાં કુલ એકતાલીસ ધન્વંતરી રથ આવેલ છે, જેમાં અત્યાર સુધીમાં કુલ પાંચ લાખ અઠ્ઠાવન હજાર સાત ઓપીડી થઈ ચૂકી છે. અત્યાર સુધીમાં કુલ તાવના ચાર હજાર પચીસ કેસ નોંધાયા છે, જ્યારે અત્યાર સુધીમાં કુલ ત્રણસો એક લોકોને રિફર કરેલ છે. વાત કરીએ કન્ટેનમેન્ટ ઝોનમાં કરેલ સર્વેની વિગતની, તો ખેડા જિલ્લામાં હાલમાં એકસો અડસઠ કન્ટેનમેન્ટ ઝોન આવેલ છે, જેમાં આજ રોજ કુલ એકસો અડસઠ ટીમોએ કામગીરી કરી. આ ટીમો દ્વારા છ હજાર ચારસો ચોપન ઘરોનો સર્વે કરવામાં આવ્યો. આ સર્વેમાં છવ્વીસ હજાર પાસઠ વસ્તીનો સર્વે કરાયો છે.